હા સર, એક હત્યાનો બનાવ બન્યો છે. કઈ જગ્યાનો બનાવ, શું વિગત, કોની હત્યા અને આરોપી કોણ?
આજે ત્રણથી સાડે ત્રણ વચ્ચે એક બેન સોનલબેન નાયક કરીને છે, જેની ઉંમર આશરે ત્રીસ વર્ષ છે, એનો મર્ડર થયો હતો અને આ મર્ડર પાલડી સિદ્ધિવિનાયક મંદિર નજીક થયો હતો. એનો મર્ડરનો આરોપી છે, એમને પતિ જ છે, એનું નામ અર્જુનભાઈ નાયક છે, એ બયાલીસ વર્ષની ઉંમર છે. પોલીસ એની ધરપકડ કરી લીધી છે અને અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.
સાહેબ, હત્યાનું કારણ શું છે? પતિ પત્ની વચ્ચે શું ખટરાગ હતો? કેટલા સમયનો લગ્નગાળો હતો?
આશરે દસ વર્ષનો થયો હતો લગ્નમાં અને લગ્નમાં પ્રોબ્લેમ હતી અને આ સમાધાન માટે તે અહીંયા આવ્યા હતા અને આ દરમિયાન આ મર્ડર થયો હતો.
સાહેબ, હત્યા કેવી રીતે કરવામાં આવી? હત્યા બાદ આરોપી ક્યાં ભાગવાનો પ્રયાસ કર્યો હતો? પોલીસને જાણ કોણે કરી?
એક ચાકુ છે અને એમને જે મલ્ટિપલ સ્ટેબ વુન્ડ્સ છે, એની એવી રીતે હત્યા કરી હતી.
હા સાહેબ, આરોપી અહીંથી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો કે અન્ય લોકોએ તેને સ્થાનિકોએ પકડી લીધો, પરિવારજનોએ પકડી લીધો? સમાધાન માટે કોણ કોણ આવ્યા હતા?
ના, પોલીસ પોલીસે ધરપકડ કરી હતી અને બાકી મુદ્દા વધુ તપાસમાં મળશે.